નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના રવાપર ગામ ખાતે ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના રવાપર ગામે ભાગવત કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો. અહીંના નારાયણજી મગનજી મૂલજી ચંદન પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. પિતૃ મોક્ષાર્થે ભાગવત કથાનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ કરવામાં આવ્યો. સવારની પોથી યાત્રા નીકળી હતી, જેમાં શિવ મંદિર ચોક ખાતે ઢોલ નગારા સાથે યજમાન પરિવાર દ્વારા રાસોત્સવની સાથે શ્રી રાધાકૃષ્ણ વેશભૂષા સહિત પોથી યાત્રામાં યજમાન પરિવાર સમસ્ત ગ્રામજનોની મુખ્ય માર્ગ થઈ કથા સ્થળે સ્વામિનારાયણ સત્સંગ સમાજવાડી ખાતે પહોંચી હતી. કથા વક્તા શાસ્ત્રી કિરણભાઈ જોશી, જ્યાં સંતો મહંતો, માતાના મઢ જાગીર અધ્યક્ષ રાજા બાબા યોગેન્દ્રસિંહ, નારાયણ સરોવર જાગીરના સોનલલાલજી મહારાજ, અંબેધામ ગઢ શીશાના દેવી ચંદુમા, શ્રીરામ મંદિર મોટી વિરાણીના શાંતિદાસજી મહારાજ સંતોની ઉપસ્થિતિમાં અને રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયો, જેમાં રાજેશભાઈ ગઢવી એન્ડ પાર્ટી દ્વારા આ યોજાયો હતો, જેમાં કચ્છી લોકો સાહિત્યકારની ખૂબ જ મોજ કરાવી હતી. આ પ્રસંગે ગામના સરપંચ પરેશભાઈ રૂપારેલ, અશ્વિનભાઈ રૂપારેલ, લોહાણા સમાજના આગેવાન શંભુલાલ ધારશી ચંદન, શંકરભાઈ ખેરાજ ચંદન, વિનોદ અનમ, ચેતનભાઈ, મહેશભાઈ, વિનુભાઈ બાબાજી સહિતના દરેક સમાજના આગેવાનો હાજર રહી કથાનો લાભ લીધો હતો.